ટુ છોકરીઓ, એક સાથે બે છોકરીનો જન્મ થયો છે. આ જોતી આવી દીદી, જોતી છે આવી? ગોળી ગોળી પીપળ પાન ખોએ રાખ્યું શિવાની નામ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? જો અત્યારે મેં ભાખરી બનાવી છે અને ભીંડાનું શાક છે જીનલ માટે. ટિફિનમાં ભીંડાનું શાક કર્યું છે, તો હું પહેલાં એને પેક કરી દઉં, પછી એને ખાવા દઈ દઉં અને કન્ટિન્યુ રહેજો. બહાર તો જો વરસાદ શરૂ થઈ ગયો છે, દેખાતો નહીં હોય કદાચ, પણ વરસાદ શરૂ થઈ ગયો છે. કાંઈ નહીં, સારું હાલો કન્ટિન્યુ રહ્યું. પહેલાં મેં કીધું વિડીયો ચાલુ કરી દઉં અને જીનલનું ટિફિન પેક કરી દઉં. કા બેન, કેવું છે કઈ તમારે?
હા, જય દ્વારકાધીશ.
શું કેવું છે?
હું રક્ષામાં નાઈટી
હમ કાલ તને પિક્ચર જોવાનું કેવું લાગ્યું?
મસ્ત.
હમ જાવું છે આજ હવે પાછું?
હા,
હાલો ખાઈ લ્યો પેલા. ફેમિલી, હું છે ને ઝાઝુ બધું હોઈ ગયા છે. મતલબ મારે કેવું છું, નીંદર આવતી હતી કાલ મૂવી જોવા ગયા પછી અત્યારે છે ને નીંદર આવતી હતી ને તો હોઈ ગઈ. જીનુને મૂકી આવી પછી દોઢ વાગ્યો હશે, એક ઉપર થયું હતું, તો મેં કીધું લાઈ થોડીક વાર હોઈ જાઉં, બે વાગે જાગી જઈશ અને પછી છે ને વિડીયો અપલોડ કરી દઈશ. તો કેવું થયું ખબર, બે નહીં પણ અઢી વાગી ગયા બોલો. પછી હું જાગી તો લે વિડીયો તો બાકી રહી ગયો. પછી એડિટિંગ કર્યો અને પછી મૂક્યો. તો આજ આજનો વિડીયો મતલબ જે કાલ વયો ગયો કે નહીં એ વિડીયો મારે એટલે લેટ પડ્યો હતો, એવું થયું. સીધી આવી ગઈ છું પાછી બેકરીમાં, અને બેકરીમાં છે ને એક વસ્તુ મને બતાવી છે જે મારી ફેવરિટ છે.
હાલો, સ્ટ્રોબેરી.
જુઓ, કેક મને ક્યારે ખાવા મળશે એ હું વિચારું.
મકાન છે કંઈક દેખાતો.
તો હું છે ને એ જીનુને લઈને પછી માર્કેટમાં ગઈ હતી અને માર્કેટમાંથી અમે શેરીમાં નીકળ્યા ને તો અહીં જોવો આ કેટલો ગારો છે, અને એ ગારો છે ને આની શેરીમાં છે. કા કેમ એટલો બધો ગારો છે તમારી શેરીમાં?
હા,
હે, વરસાદ આવ્યો તો તું શું કર, નીચે રમવા આવ્યો હતો?
ખબર નહીં. અમારે તો આગળ ઘર સાઈડ.
આ વીડિયા બનાવે ને એ છે કાં? તો વીડિયા બનાવીને એ વીડિયા બનાવે છે કા?
હા હા.
મેસ રમે છે જો આ બધા. કા મેસ રમો ને એ બધા રમે છે જો. સારું હાલો આપણે ઘરે વૈયા જ આવી, આપણે આ વટવાનું છે શેરીમાંથી. આ બધા છે ને સબસ્ક્રાઈબર મળી ગયા છે. આ પૂંજવા જાય છે. આજ દિવાસો રહ્યા છે કા? દિવાસો રહ્યા ને તમે બધા દિવાસો રહ્યા છે. તો જો મારે રહેવાનું હતું પણ હું ન રહી, મારે કામ આવી ગયું ને એટલે હું નહોતી રહી. મારે સેલ્લું એક બાકી છે હજી. આ બધા પૂજવા જાય છે જો, મસ્ત તૈયાર થઈને જાય છે. કેવી મજા આવે ને કા? મારે છે ને માર્કેટમાંથી માર્કેટથી છે ને શાક લેવાનું હતું જો, બધું શાક હાલો લેવાઈ ગયું છે. અમે છે ને બેગ લઈને નયા સબસ્ક્રાઈબર છે જો,
તમે ઓળખો છો? પેલા ઓળખાણ કાઢી દે, આ સબસ્ક્રાઈબ આવી જાય.
આ સબસ્ક્રાઈબર છે, ઓળખાણ કાઢે છે. એમ કે છે પેલા ઓળખાણ કાઢો પછી ઈ કે વિડીયો ઉતારો.
એમ નહીં, તમે સુરેશ ન ઓળખો?
શૈલેષભાઈ બારૈયા.
હા હા, એના શું થાવ?
એમના એમ ઘરના જેઠા દેરાણી થાવ.
ઓળખાણ કાઢ નાખી મેં. જો
હાલો, દાબેલી બનાવો એટલે વહીવટ થાય પૂરો.
દાબેલી નથી કરવી. લાસ્ટ આવ્યા પાછા બેકરીમાં. અહીંયા અમે જીનુનું બેગ મૂકીને ગયા હતા. ખોટું બેગ ઉપાડીને માર્કેટમાં લઈ જાવ એટલે અહીંયા જ માર્કેટ આગળ આવી. તે તાજીનું શું લેવું છે? ભાગ જ લેવો હોય ને નકરું આપી દો ભાઈ.
સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી.
હાલો એક એને જે માંગે એ, બીજું શું. જો આવીને તરત શાક બકાલું ધોવા લઈ લીધું છે. જો શાક ધોઈ નાખ્યું છે. અને મારા જીજુ છે ને, મારા જીજ એ આજ દેશમાં જવાના છે, તો મારે એની છોકરી છે ને એ મારા જેટલી ઊંચી અને હાઈટમાં એમ થઈ ગઈ છે. હું તો પતલી પાપડી જ રહી, તો એ મને વધી ગઈ છે, મારી હાઈટમાં થઈ ગઈ છે. મારી ભાણકી જે કાવું છે ને એને મારા કપડાં મારા થોડાક હતા જે હું ન પહેરતી હોય એ બધા જો મારા મોકલવાના હતા. આટલા બધા મેં કાઢ્યા જો કપડાં. તો એ કપડાં શેટીમાંથી કાઢતી હતી ને તો અમારા રાજે આ બૂટ મગાવ્યા હતા. તો એ બૂટ છે ને એ મેં એક થેલીમાં હતા, તો મેં કીધું આ થેલી ખાલી કરીને આ કપડાં એમાં ભરી દઉં એમ. તો એ બૂટની હાલત જોવો તમે, કાંઈ સમજાણું નહીં મને. આ આ છે કે નહીં હમણાં જોજો. આ જો, આમ જો, આ ઘણા ટાઈમથી રાજ પહેરતા જ નહોતા, એણે ખાલી ફોટા એકવાર પાડવા હતા ને ત્યારે પહેર્યા હતા. બાકી આ બધું છે ને મને સમજાણું નહીં કે આ હેના બનેલા હશે બૂટ. આ એણે આર્મીવાળા એમ કાંઈક પહેરે ને એવા એમાંથી ક્યાંકથી મગાવ્યા હતા એણે, પણ કાંઈ સમજાતું જ નથી. આ બધું છે ને પૂરું જ થઈ ગયું. આનું આ જે તળિયું હતું ને એ નીકળીને એ આ બધું આવું થઈ ગયું. જો હાલો, વાલર ને રીંગણાનું શાક હું તપેલીમાં ખાઉં છું, મને લુહણિયું મજા આવે ખાવાની. ને આ ભાઈને મેં શાક આપ્યું છે. શું છે જીનલને દૂધ નથી ખાવું, એને છાશ ખાવી એમ કે. દૂધ ખવાય અત્યારે. ફેમિલી તો અત્યારે જમીન જો મસ્ત રેડી હું થઈ ગઈ છું. મસ્ત તો કાંઈ નહીં, કપડાં ચેન્જ કર્યા છે ખાલી. અને રાજ ને જીનલ તે નીચે ગયા છે રેડી થઈને. અમારે જવાનું છે આજ એક સઠ્ઠી પૂંજન છે ને ત્યાં જવાનું છે. ટુ છોકરીઓ એક સાથે બે છોકરીનો જન્મ થયો છે. અમારે આ સોનલ કૌશિક છે કે નહીં એના વ્લોગ આવે છે કદાચ, જો મેં ચેનલ મેન્શન કરી દઉં એટલે તમને આઈડિયા આવી જશે, એનામાં જોજો. ઘણા બધા વિડીયો એના આવે છે. હવે છોકરીઓના જ આવશે. એને છે ને એક સાથે બે છોકરીનો જન્મ થયેલો છે. કન્ટિન્યુ રહો, આપણે બતાવો આગળની પ્રોસેસ બધી, મજા આવશે. નીકળી ગયા છે ઘરેથી અને અમે એકલા નથી જવાના, આ લોકો આવે છે બે. જો હાલો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં આગળ આગળ. છોકરીઓ હા એમ
બોલ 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 બોલ. હોળી સોળી પીપળ પાન ફળે રાખ્યું શિવાની નામ.
આ
બાપા ને સોનલ માં, ગામ અમારું કમી કેરાળા. બનવાનું છે આપણે ડોક્ટર.
આનું નામ શિવાંગી અને ઓલી નામ શિવાની.
શિવાની.
શિવાની બે ના નામ પાડી દીધા જો.
શિવાંગી ને શિવાની.
હમ આને નીંદર આને નીંદર આવે જો.
હવે હુવડાઈ ગઈ. હવે તું તારે અહીં હુવડાઈ ફોટો પાડે ને પછી બેને ખાટલે નાખ.
બે ને એક સાથે હોવડાઈ દીધી છે હો. જો રમે છે, રોવડાવવાની ટ્રાય કરે પણ રોતી નથી એક કઈ. જો રોયું હો, રોયું રોયું.
રડે છે.
એના મમ્મી
ગાઉન જે પહેરી ખાઈ વેચ પહેરી ખાઈ.
સેવડો ને પેંડા ને ખાવા આ ભાઈ જો શરૂ કરી દીધું. છોકરા સઠ્ઠીમાં ન આવે પણ આ ભાઈ આવી જશે.
એ નાની માં નાની માં
અય છોકરા ન અવાય સઠ્ઠીમાં, તને ખબર છે?
બે માં દીકરી થાય ને એ બે ત્રણે માં દીકરી.
આમ જો જીનુન છે ને રમાડવી છે કા, શિવાની રમાડવી છે જીનુ.
ચાર મહિના એટલું પેટ ભરાય તો હરખું મહિના હા, શરીરમાં ભરાય
આપું ખોળામાં, આપું ખોળામાં. લે આમ હાથ પકડાય જો.
શરીરમાં જરીક તેડા જેવું થઈ જાય.
જો શીનલ રમાડે છે. આમ જો શીનલ હાવ ભેગી કરી નાખે, એમ ન કરે જીનલ. ન આવડે ને હજી.
જીનું તને ગમે?
તાર જોતી આવી દીદી, જોતી છે આવી? હે દીદી
ને પેંડા ખાઈ લીધા છે મસ્તીના. પેંડા ખાઈને છે ને જો ભાવ ને બધા છોકરા રમાડે છે અને છે
ક્યારના રમાડી છે રાજા, જો ખોવડાઈ દીધી મેં. જો નીંદર કરે છે બે.
હમ જો હોવરાઈ દીધી છે. બે દીકરીઓ જો કેવી મસ્ત આરામ કરે છે.
હમ અને છે ને આનું જો આનું નામ અય જીનલ એમ કરતો, જો આનું નામ શિવાની રાખ્યું છે, આનું નામ શિવાંગી રાખ્યું છે.
થોડો જીનું એમ ન કરે બટા.
હજી તમને સૌ ઉપરથી મસ્ત નામ મળતા હોય ને તો કમેન્ટ કરી દેજો.
નવા નવા નામ યાદ આવતા હોય ને તો કહીએ.
નવા નવા નામ હોય તો કમેન્ટ કરી દેજો. તો આપણે એકનું ફેરવવાનું છે. શિવાની તો રેડી જ છે, જો સારું મળી જશે તો આનું ફેરવવાનું, નકર શિવાંગી છે એનું નામ. એન પપ્પાએ બે ના પાડી દીધા છે ઓલરેડી, અગાઉથી ગોતી લીધા છે નામ એને. સારું હાલો ફેમિલી, જો હવે અહીંયાથી ઘરે જવાનું છે. બે છોકરીઓ મસ્ત હોઈ ગઈ છે.
રોકાવું રોકાવું નથી
હાલો એ કૌશિકભાઈ ક્યારે ઘરે ક્યારે આવશો કયો તો જરા.
બસ હવે ભાગવું છે. હવે થોડીક ઢીંગલીઓ મોટી થઈ જાય ને પછી અત્યારે હવે નહીં.
હવે હવે નહીં અવાય.
હવે ઢીંગલીઓ પાંચ છ મહિનાની થઈ જાય ને થોડીક આમ તેડા જેવી આમ બેહતા થોડીક શીખી જાય પછી આવી બાજુ.
હવે કૌશિકભાઈ આવશે. હમ તઈએ હમ પાછો એમાં એવું થાય, અમારું ઘર છે ને થોડુંક આઘું પડે. અમે રહીએ ઠેઠ હીરાબાગ અને કતારગામ રે એટલે આઘું પડે.
અમે કતારગામ રહી.
તો કાંઈ નહીં, સારું હાલો મળ્યા પછી હવે. હો સોનલબેન ક્યારે આવશો ઘેરે હવે? જો એ સોનલબેન છે ને એ તો બે છોકરીઓને રાખવામાં જ છે કા, એની મમ્મી આવેલા છે ને તે જો બે સેવા જ કરે છે. સારું હાલો આવજો. હા હા હાલો જો ફેમિલી નીકળી ગયા છે હવે ઘરે જવા. અને છે ને શરૂ ગાડીએ છે તો ઘરે જઈને પછી વિડીયો પૂરો કરવો, તો મેં કીધું શરૂ ગાડીએ વિડીયો પૂરો કરી દઉં. જો દેવ ને ઈ છે બધા અમે હારે આવ્યા હતા, હવે હારે જાય છે. અને હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળવી કાલે એક નવા વિડીયોમાં. હો હા, જય દ્વારકાધીશ.